હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા. હવે કિશનભાઈ ને જોવો, આ અહીંયા મૂકીને વયા ગયા હતા. હા, કેમ કે કિશનભાઈને આવડે છે અને આપણે હતા મહેમાન, એટલે આપણે ઘરે વયા ગયા હતા. અને કિશનભાઈ ખુદે હાંક્યું છે. હા, અને જો નંદમાના કિશોરની જય. હા, જોઈ જોઈ ને. હા, સાપકી માર દિયા, સાપકી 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 માર દિયા. હા, સાપકી સાપકી. હા, એમ. હા, તો ઓલરેડી કઈ જો કિશનભાઈ ને બધું નીકળી ગયું, હવે નીચેનો પાલ અને એવું જ બાકી રહ્યું છે. હા, અને આ વાહ લગન સીધા બાચકાઈ ભરાઈ ગયા છે. હા, એ ટુ ઝેડ કામ કમ્પ્લીટ થઈ ગયું. અને અહીંયા વાહ લગન કિશનભાઈ જો બાચકા ભરતા જાય. આજ વારો આવી ગયો છે કિશનભાઈ નો. કા કિશનભાઈ? હા, આજ હાલત બહુ વહેમી છે, આકરી છે હો ભાઈ. તડકા ધૂમનું કામ કરવું પડ્યું. કે વાહ લગન આપણે એ ટુ ઝેડ કમ્પ્લીટ જ કરી લેવું. જો બાચકા ભરાઈ ગયા છે. હા, તો રેડી, હાલો. હા, તો ઓલરેડી કઈ જો તલનો ખારીયો વયો આવે, એમાં કઈ ઘટે જ નહીં. હા, બાકા જીકી બોલતી જાય હો ભાઈ. તલ આવે, આવા તલ આવતા હોય તો તો ન્યાલ થઈ ગયો ભાઈ. હા, પેલા છેલ્લે લગન પાલમાં આવી જ રીતના નીકળે તલ. હા હા, તો જેવું તેવું નાનું તગારું હોય તો તો ફટાફટ ભરાઈ જાય. એકદમ ક્લીન અને ક્લિયર ચોખ્ખા જ તલ આવે જો. હા, તો ઓલરેડી જો મુકેશભાઈ આવી ગયા છે ઓલનમાં. આ એને હાંકવાનું છે રોટાવેટર એક તારું. હા, તો હાલો રોટાવેટરમાં બાકાજી કે બોલાવ નાખવાનું. હા, મોજા જો મુકેશભાઈ મીંડા જીકવા હો ભાઈ. હા, તો હાલો એ રોટાવેટરમાં આ બાજુ જો રોટાવેટરનો સ્ટોક પડ્યો છે આપણે ઓલરેડી કમ્પ્લીટ. હા હા, કોઈ પણ લેવાના હોય તો આપણે ફોન કરજો ભાઈ, નવા ડબલ ધરામાં હો ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ રાણાભાઈ જાય છે ચા નાખવામાં. હા, જો આપણા વાળું ટ્રેક્ટર અને ચા નાખવાના હે ને, તો હાલો શાહમાં બાકાજી કી બોલાવી નાખે. હા, તો શાહની સિઝન પણ હવે ચાલુ જ રહેશે એમને. હા, હિતાવીના જારીના હે શાહના, જો ત્રણે ત્રણ. હા, તો બાકાજી કી બોલતી જઈ ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આજે આવ્યો છે ગોવિંદભાઈનો વારો રાપમાં. હા, જો હમણાં રાપુ ખોળ થઈ પડ્યા એટલે રાપુ જ હાંકવાની છે. હા, તો ગોવિંદભાઈ મારી આવે રાપ આજ. આજ છે આપણે ત્રીસની જારી દાઢવણ કરવાનું એને. હા, તો હાલો ત્રણ ટાટા જોડાવીને ત્રીસનું કરી લીધું કમ્પ્લીટ. તો હાલો બાકાજી કે બોલાવી નાખે. આ હે હો. હા, રાપ વાધર લેવાનું ભૂલી જાય. હા, આપણો કૂતરા ભાઈ આવી ગયા છે. એ ટાઈગર, અલે.